ચાલો મિત્રો, આજે બંધારણમાં આજે જોવાનું છે રાજ્યપાલ અને આમુખ વિશે પૂછાયેલા પ્રશ્નો અને એમનું સોલ્યુશન. તો શરૂ કરીએ. પ્રથમ પ્રશ્ન, દરેક રાજ્યમાં એક રાજ્યપાલ રહેશે, આ પ્રકારની જોગવાઈ ભારતીય સંવિધાનના કાયદાના કયા આર્ટિકલ અંતર્ગત કરવામાં આવી છે? તો કે અનુચ્છેદ એકસો ને ત્રેપન મુજબ દરેક રાજ્યમાં એક રાજ્યપાલ રહેશે એવી જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદનો પ્રશ્ન છે, બંધારણની કઈ કલમ હેઠળ કેન્દ્રીય પ્રધાનમંડળની સલાહ મુજબ રાજ્યપાલની નિમણૂક કરે છે? તો કે અનુચ્છેદ એકસો ને પંચાવન મુજબ. ત્યારબાદનો પ્રશ્ન છે, જ્યારે રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે ત્યારે રાજ્યપાલના મુખ્ય સલાહકાર તરીકે કોણ કામ કરે છે? તો કે મુખ્ય સચિવ સલાહકાર મુખ્ય સચિવ રાજ્યપાલના મુખ્ય સલાહકાર તરીકે કામ કરે છે. રાજ્યપાલની નિમણૂક બંધારણની કઈ કલમ હેઠળ થાય છે? તો કે અનુચ્છેદ એકસો ને પંચાવન મુજબ. રાજ્ય નાણાં પંચની નિમણૂક કોણ કરે? તો કે રાજ્યપાલ. ત્યારબાદનો પ્રશ્ન છે, રાજ્યપાલ બનવા માટે ઓછામાં ઓછી ઉંમર? તો કે પાંત્રીસ વર્ષ હોવી જરૂરી છે. રાજ્યના વહીવટી કાર્યો કોના નામે થાય છે? તો કે રાજ્યના વહીવટી કાર્યો રાજ્યપાલના નામે થાય છે. જો મિત્રો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે જોઈશું આમુખ વિશે પૂછાયેલા પ્રશ્નો અને એમનું સોલ્યુશન. તો શરૂ કરીએ. પ્રથમ પ્રશ્ન છે, બંધારણના આમુખની શરૂઆત કયા શબ્દથી થાય છે? તો કે અમે ભારતના લોકો એ શબ્દથી થાય છે. આમુખમાં પ્રજાસત્તાક શબ્દનો અર્થ શું થાય? તો કે ચૂંટાયેલો વડો. ત્યારબાદનો પ્રશ્ન છે, આમુખ બંધારણનો ભાગ છે એવું કયા કેસમાં માનવામાં આવ્યું? તો કે કેશવાનંદ ભારતી કેસ. ચોથો પ્રશ્ન છે, સાર્વભૌમ સર્વભૌમ શબ્દનો અર્થ શું થાય? કે સંપૂર્ણ સ્વતંત્ર. ત્યારબાદનો પાંચમો પ્રશ્ન છે, આમુખમાં સેક્યુલર શબ્દનો અર્થ શું થાય? તો કે બધા ધર્મોને સમાન માન્યતા. મિત્રો, મળશું નવા વિડીયોમાં. વીડિયો ગમે તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવા જ વીડિયો સાથે ફરી મળીશું.